રાધનપુર વિધાનસભાના લવિંગજી ઠાકોર વિરુદ્ધ સરપંચો દ્વારા એક જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું વિરોધ પ્રદર્શન એટલા માટે હતું કે જે જે સ્થાનિક વિકાસ છે એ હતો ને કરવામાં આવી આવી રહી હતી લગભગ થી પંચાયતો હતી એ પંચાયતો જે સમાધાન આજે થયું છે તો પ્રથમ તો આપણી સાથે નાનાપુરા બાદરપુરાના સરપંચના પતિ છે મુકેશભાઈ તેમનો પેલા પરિચય માંગીશું અને ત્યારબાદ આજે જે સમાધાનની વાત છે એ વાત પણ કરીશું

અને અમારા સરપંચો બધાય મળીને અમારી બેઠક હતી આજે મુકેશભાઈ પ્રથમ તો જે તમારો પ્રશ્ન હતો એ કઈ કેટલી પંચાયતો ના હતા લગભગ વીસ થી પચીસ પંચાયતનો પ્રશ્ન હતો પણ અમને બાંધરી આપી હતી પણ અમારે આજે ઉકેલ થઈ ગયો ટૂંક સમયમાં ગ્રાન્ટ આવે એટલે અમારે જે સરપંચો બાકી છે અમારા જિલ્લા પ્રમુખ શ્રી કીધું કે મળી જશે બરોબર એટલે અમને વિશ્વાસ છે અમારી પાર્ટી ઉપર અમે પાર્ટીમાં જોડાયેલા છીએ મુકેશભાઈ આ તમારી જે લડત છે એ લડતમાં કેટલા સરપંચો તમારી સાથે હતા વીસ જેવા સરપંચો મારી સાથે હતા પણ અમારે કારણ કે અમે પાર્ટીમાં જોડાયેલા છે એટલે અમારે લડવા તો શું તો પણ અમે હક માટે થોડુંક વાત કરી હતી પાર્ટી ધ્યાને વાત લાવવા માટે પણ અમારા જિલ્લા પ્રમુખશ્રી અમને આપ્યો એ બદલ અમે જિલ્લા પ્રમુખશ્રીનો તાલુકા પ્રમુખશ્રીનો ખૂબ આભાર માનીએ પરદભાઈ ચેરમેન તમે પ્રથમ રજૂઆત કરી હતી ત્યારે લવિંગજી ઠાકોર અને ભાજપના કેટલાક જે બધા पदाधिकारीઓ છે એ બધા હતા ને તમે રમેશભાઈ સિંધવ જે જિલ્લા પ્રમુખ એમને રજૂઆત કરી હતી એ ટાઈમે તમે શું રજૂઆત કરી હતી અમે એવું કીધું હતું કે અમને ગ્રાન્ટનો સાહેબ અમુક ગામમાં અમારે 15 થી 20 સરપંચો છે એમને અન્યાય થાય છે કે ગ્રાન્ટ અમને મળી નથી પણ અમારા જિલ્લાના પ્રમુખ શ્રીએ અમને પૂરેપૂરી બાઈ ધરી આપી છે અને અમારું ઘર છે કારણ કે અમે પાર્ટીમાં જોડાયેલા છીએ અને દરેક સરપંચો અમે બધા પાર્ટી અત્યારે હાલે જોડાયેલા છીએ અને લગભગ ગંભે થી ગંભો અને અમે પાર્ટી માટે કામ કરવાના છીએ સરપંચ તમે જે બધા સરપંચો છો એમને કેટલો સમય થયો અને કેટલો બાકી છે અત્યારે હાલ જે અમારે એક વર્ષ બાકી જેવું રહ્યું છે બરોબર તો તમને તમને જે ગ્રાન્ટ આપશે એ એક વર્ષમાં આપી દેશે હા અમને એક વર્ષમાં જે અવર ગ્રાન્ટ ને જે બજેટ દે છે એમાં લગભગ હજી અમને ગ્રાન્ટ નથી મળી સરપંચોને ગ્રાન્ટ આપવાની અમને વાત થઈ ગઈ જેને નથી મળી એને આપણે આપશું તમે જે રજૂઆત કરી હતી રાધનપુર વિધાનસભાના નવીનજી ઠાકોર વિરુદ્ધ કરી હતી અને કઈ કઈ જગ્યાએ કરી હતી વિરુદ્ધમાં તો વિરોધ જેવું તો નતું ને અમે કારણ કે અમે બધા એક જ ઘરમાં રહ્યા એવું હતું અને થોડીક અમારે ધ્યાને વાત મૂકવાની હતી અમે વાત મૂકીને અમારો અત્યારે વાતમાં નિકાલ આવી ગયો અને અમે અમારા જિલ્લા પ્રમુખ શ્રી કીધું હતું

તો આજે જે તમારી બેઠક હતી સમાધાનની કઈક બેઠક હતી એ બેઠક માં કોણ કોણ હાજર હતા અમારા જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધો સાહેબ હતા અમારે અજીતસિંહ બાપુ તાલુકા ભાજપના પ્રમુખ હતા સદસ્ય શ્રી ભરતભાઈ હતા જયસિંહભાઈ કમલપુરથી હતા અમારા મહામંત્રી અને સુરેશગર બાપુ હતા આના અમે લગભગ પચીસ તારીખ સરપંચો હતા બરોબર આજે અમારે બધું પતિ ગયું અમારે ઘરમાં હતું ઘરમાં મેટલ અમારે પતિ ગયું છે તમારે આ સમાધાન જે વાત થઈ છે એમાં એ શું શરતો શું રાખવામાં આવી છે આ ગ્રાન્ટ વિશે કોઈ નાના મોટા તમારા પ્રશ્નો હોય અને ધારાસભ્યશ્રી પણ એવું કીધું છે કે નાના મોટા પ્રશ્નો છે હું ધ્યાને લઈ અને મહિને બે મહિને તમારી હું મીટિંગ કરીશ કોઈ પ્રશ્ન હોય તો મારા ધ્યાને મૂકજો આવી અમને વાત કરી છે તો આપણી સાથે હતા બહાદુરપુરાના સરપંચ મુકેશભાઈ કે જે સરપંચના પતિ છે અને જે સરપંચો એ વિરુદ્ધ જે કર્યો હતો તાજેતરમાં વિધાનસભામાં જે સરપંચો છે તેમને ગ્રાન્ટ મળતી નથી અને એ જે બાબત છે એ આજે એ સમાધાન થયું છે અને જે બાવીસ સરપંચો છે તેમને વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર છે અને ભાજપ જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ છે તેમણે જવાબદારી દીધી ગ્રાન્ટની અને ગ્રાન્ટ આપવાની વાત કરી છે ને ત્યારે આ જે સમાધાન થયું છે નમસ્કાર